નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં સર્જાયેલા અગ્નિકાંડ બાદ પણ વડોદરા મહાનગરપાલિકાની આંખો ખુલી નથી. પાલિકાનો ટ્રેઝરી વિભાગ ગમે તે સમયે મોટી હોનારત સર્જી શકે છે. વડોદરા મહાનગરપાલિકાનો ટ્રેઝરી વિભાગ કે જ્યાં તમામ વિભાગોના દસ્તાવેજો, ચોપડા અને ફાઇલો ખડકવામાં આવે છે. આ વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીઓ આ જ ફાઇલ ચોપડાઓથી ઘેરાયેલા જોવા મળે છે. જો અહીં કોઈ હોનારત સર્જાય તો તેમને ભોગવવાનો પણ રસ્તો મળે નહીં. ટ્રેઝરી વિભાગમાં એક ચિનગારી મોટી દુર્ઘટનાને અંજામ આપી શકે છે, કારણ કે અહીં આવેલા વીજ વાયરો પણ જોખમી રીતે લટકતા જોવા મળી રહ્યા છે. સૌથી મહત્વની વાત કરીએ તો પાલિકાના સુરક્ષા કર્મચારીઓ પણ આ જ વિભાગમાં બેસે છે, ત્યારે કહેવું પડે છે કે પાલિકાના સુરક્ષા કર્મચારીઓ પણ અહીં સુરક્ષિત નથી. કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.